હેલો મિત્રો, મારું નામ છે નિકુંજ સોની. આપણી ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે હું તમને એક એવા બેન સાથે મળવા આવ્યો છું કે જેને આજથી ને એક મહિના પહેલાં ઘણી બધી તકલીફ શરીરમાં હતી પાચનને લગતી. આપણે જાણીએ છીએ કે કોઈ પણ પ્રકારના રોગની શરૂઆત અપચાથી થાય છે. તો જ્યારે પેટ એટલે રોગનું ઘર, તો પેટને જો સાફ કરીએ તો પેટ સાફ તો સર્વ રોગ માફ. તો આજે બેનને જ આપણે અનુભવ પૂછીએ કે એના શબ્દોમાં આપણી આયુર્વેદિક જીવનશૈલીનો અનુભવ કેવો રહ્યો છે. કેમ છો બેન, મજામાં?
હા ભાઈ, મજામાં હો.
શું નામ તમારું?
હા, મયુરીબેન ઉપાધ્યાય.
ઓકે, આપણે કયા ગામથી વાત કરીએ છીએ?
હા, પડધરી ગામ, રાજકોટ.
પડધરી ગામ, રાજકોટ. ઓકે, તો આજથી ને એક મહિના પહેલાં આપણે જ્યારે આયુર્વેદિક કેમ્પમાં તમે મને મળ્યા ત્યારે તમને શું શું તકલીફ હતી?
હા, મને થોડીક પાચનની તકલીફ હતી અને મને કંઈ જમવાનું પણ બહુ નહોતું ભાવતું.
બરાબર.
કોઈ પણ જે કંઈ ખોરાક લેતી હતી એમાં કોઈ ટેસ્ટ નહોતો આવતો મને, અને જરા ટેસ્ટ નહોતો આવતો અને હું તીખું નથી જરા જમી શકતી.
બરાબર.
સાવ નાના છોકરાની જેમ હળદર મીઠાવાળું જ જમી શકતી હતી.
બરાબર.
પછી મને આ નોની જ્યુસ મેં તમારા કેમ્પમાં આવી અને મેં આ નોની જ્યુસ ચાલુ કર્યું.
હમ. હમ.
એનાથી મને અઠવાડિયા આઠ દસ દિવસની અંદર જ ઘણો ફેર લાગે છે.
શું વાત છે!
હા, આનાથી હવે મને હું થોડું થોડું તીખું જમી શકું છું અને મને કોઈ પણ જાતની તકલીફ નથી અને ઘણો બધો ફેર છે મને આનાથી.
બરોબર. હમ. તો મયુરબેન, પહેલાં તમે જ્યારે તીખું જમતા ત્યારે તમને શું તકલીફ થતી ત્યારે તીખું જમ્યા પછી?
હા, નહીં, ત્યારે કંઈ જ મને તકલીફ તો ત્યારે નહોતી, પણ હવે ઓચિંતાનું મારા શરીરની અંદર શું કંઈ એવું આમરસ ઉત્પન્ન થયો છે, પિત્તવાયુ ઉત્પન્ન થયું અને મને પાચનમાં થોડી ઘણી તકલીફ હતી, એને હિસાબે હું તીખું નથી જમી શકતી.
હમ હમ હમ. પિત્તના લીધે. બરોબર છે. હમ, એટલે આમ ઉલટી ઉબળકા જેવું થાય તીખાસના લીધે, બળતરા થતી?
ના ના, એવું કશું એવું ના એવું કશું નહોતું થતું મને.
બરાબર છે.
પણ બસ હું બાકી હું બહુ જ પહેલાં તીખું જમી શકતી હતી, પણ હા, કોઈ ટેસ્ટ જ ન આવે, જમવાનું ન ભાવે, બે રોટલી તો માંડ માંડ જમી શકતી હતી.
ખાવાની ઈચ્છા જ ન થાય કાંઈ. ઓકે. હમ હમ હમ. બરોબર છે.
એની બદલે હવે અત્યારે આ જ્યુસ લીધા પછી મારો ખોરાક સારો વધી ગયો છે, વ્યવસ્થિત જમી શકું છું, તીખું પણ જમી શકું છું અને સારું એ મને ફાયદો છે.
હમ. બરાબર છે.
અને બધા ખોરાકમાં મને બધા શાકભાજીમાં બધી વસ્તુઓમાં હવે ટેસ્ટ એ સારો આવે છે બધો.
બરોબર છે. સરસ સરસ. અને બીજી આપણી કઈ કઈ તમે આયુર્વેદિક વસ્તુઓ વાપરો છો?
હા, પછી જો મેં એક આ તુલસી ડ્રોપ લીધા છે અને આ ટૂથપેસ્ટ છે નોનીની, એ પણ મેં લીધી છે.
અચ્છા. ટૂથપેસ્ટ છે નોની. હમ.
આ પણ અમારો આખો ઘરના પરિવાર છે, ફેમિલી છે, એ પણ બધો સરસ ઉપયોગ કરે છે.
આખું ફેમિલી વાપરે છે? સરસ.
આનાથી એ ઘણો ફાયદો છે બધા ઘરમાં બધાને. અને આ તુલસી ડ્રોપ છે એ તો બહુ જ સરસ છે, વેઇટ માટે પણ બહુ જ સરસ છે, કેમ કે અને પાચન માટે પણ બહુ સરસ છે આ.
બરોબર છે. બરાબર. એમ.
હા, કારણ કે મને એક વખત ઓચિંતાનો દાઢમાં દુખાવો ઉપડી ગયો હતો, તો મેં આ તુલસી ડ્રોપ પાણીની અંદર બે થી ચાર ડ્રોપ્સ જ નાખી અને એના કોગળા કર્યા બે વાર જ, તો મને દુખાવો એકદમ સાવ બંધ થઈ ગયો.
સરસ સરસ. હમ અચ્છા. શું વાત છે!
હા, ડૉક્ટર પાસે પણ જવાની જવાની જરૂર નથી પડી.
વાહ વાહ વાહ.
એટલે એના માટે તો thank you Tulsi drop અને thank you ટૂથપેસ્ટ.
હા, નોની તો આ બે વસ્તુથી તમને મોઢાના દાંતના પ્રોબ્લેમ બી તમને સોલ્વ થઈ ગયા હતા.
હા હા ઘણા સોલ્વ થઈ ગયા છે.
બરોબર છે. તો મિત્રો, હું તમને આ બે વસ્તુ વિશે થોડીક માહિતી આપું. જેમ કે આ નોની જ્યુસ એવી વસ્તુ છે કે તમારા પગના નખથી માથાના વાળ સુધીના બસોથી વધારે રોગ હશે ને એ એકમાત્ર નોની જ્યુસથી તમે મટાડી શકો છો. બીજા નંબરે નોની જ્યુસનું સૌથી પહેલું કામ જ પાચન ક્રિયાને મજબૂત કરવાનું છે. આજે તો આપણે બધે જાણીએ છીએ કે જ્યારે અપચાની તકલીફ થાય ને એટલે વાત, પિત્ત, કફની જે પ્રકૃતિ છે ને એ અનબેલેન્સ થાય છે. તો નોની છે ને સૌથી પહેલાં એના ઉપર કામ કરશે. એટલે જે બેનને જે તકલીફ હતી ને એ પિત્ત દોષ વધારે હતો, એટલે તીખું કોઈ વસ્તુ ખાઈ નહોતા શકતા. તો જ્યારે પિત્ત દોષ બેલેન્સ થઈ ગયો એટલે ઓટોમેટિક એને બધો ખોરાક પણ વધી ગયો છે, ખોરાકમાં ટેસ્ટ આવે છે, જમવાની ઈચ્છા પણ થાય છે જે પહેલાં નહોતી થતી. એટલે સંપૂર્ણ પાચન તંત્ર એનું મજબૂત થવા માંડ્યું. અને આપણે જાણીએ જ છીએ કે જેનું પેટ સાફ તો સર્વરોગ માફ. અને સાથે નોની ટૂથપેસ્ટ છે, આ નોનીમાંથી જ બનાવેલી છે, જે મોઢાના તમામ પ્રોબ્લેમ, ચાંદા પડે છે, દાંતનો દુખાવો, પેઢામાંથી લોહી નીકળે છે, આવા તમામ પ્રોબ્લેમની અંદર નોની ટૂથપેસ્ટનું કામ આપે છે. અને જ્યારે બેનને દુખાવાની તકલીફ હતી તો તુલસી ડ્રોપના કોગળા કરવાથી જ માત્ર સેન્સિટિવિટીનો પ્રોબ્લેમ દૂર થઈ ગયો. તો મયુરીબેન, આવી તો આપણી પાસે ઘણી બધી આયુર્વેદિક વસ્તુઓ છે જે તમારી ઘરે પણ તમે વાપરો છો, પણ અન્ય લોકોને જો આવી કંઈ તકલીફ હોય તો એવા લોકોને આંગળી ચીંધવાનું કામ કરશો કે નહીં?
ચોક્કસ કરવાનું જ છે અને હું તો લઈ પણ ગઈ છું. મેં મારા ઘણા રિલેટિવને તુલસી ડ્રોપ ઘણાને આપ્યા છે અને આ ટૂથપેસ્ટ પણ આપી છે બધાને.
શું વાત છે! શું વાત છે!
અને બહુ એ લોકોને પણ સારું, એનાથી ઘણો ફેર છે, ફાયદો છે.
હમ
અને ખૂબ જ એ લોકો એમ કહે છે કે thanks Tulsi drop એમ.
વાહ! તો મિત્રો, તમારે જો આ વસ્તુ ઘરે બેઠા બેઠા ઓર્ડર કરવી છે તો નીચે આપેલો જે નંબર છે એ નંબર ઉપર તમે આજે જ ફોન કરીને તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. અને ઘર ઘર આયુર્વેદ પહોંચાડીએ. જય આયુર્વેદ, જય ટીમેક્સ.
Thank you.